નમસ્કાર મિત્રો, હું તમારા બધાનો દોસ્ત તમારા માટે સારામાં સારી એક જ તબેલાની 20 ગાય વેચવાની છે. HF નસલની ગાય છે અને સારી અને દૂધવાળી બધી જ ગાયો વ્યવસ્થિતસર અને સાચવેલી છે. એક એક ગાય કરીને બતાવીશ, 20એ 20 ગાય બતાવવાનો પ્રયત્ન કર્યો છે. છેલ્લે એમનો કોન્ટેક નંબર અને સરનામું પણ આપવામાં આવેલું છે. અંદાજિત કિંમત મૂકવામાં આવેલી છે. ગાયો તમે જોજો, તમને પસંદ આવે તો તમે ખરીદી શકો છો. 20 ગાયો છે હાલમાં અને મોટાભાગની ગાયો દૂધ આપે છે અને કટ અને કન્ડિશન બતાવવાનો પ્રયત્ન કર્યો છે. વધારે માહિતી માટે એમનો પાર્ટીનો મોબાઈલ નંબર અને સરનામું પણ મૂકવામાં આવેલું છે. એની ઉપર તમે કોન્ટેક કરી શકો છો અને વધારે માહિતી લઈ શકો છો. અમને માહિતી મળતી મુજબ, જે મુજબ અમને માહિતી મળી છે એ મુજબ તમે જોઈ શકો છો એમ 20 ગાય વેચવાની છે અને 20એ 20 ગાય ટોપ નસલની છે અને બધી જ દૂધવાળી છે. અને દૂધની વાત કરીએ તો 15થી લઈને 25 લીટર ટાઈમે દૂધ દિવસનું દૂધ આપતી ગાયો અહીંયા તમને જોવા મળી જશે. બધી સારામાં સારી છે. કોઈ ગાયમાં હાલમાં કોઈ પણ પ્રકારની ખામી નથી. તમે જોઈ શકો છો એમ બતાવવાનો પ્રયત્ન કર્યો છે. બાકી તમે પશુપાલક હો અને અમારી ચેનલ તમને ગમતી હોય તો ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને અમે જે કંઈ વિડીયો મૂકીએ એ વિડીયો તમારા સુધી પહોંચી શકે. મોસ્ટલી કોઈ મનોરંજન ચેનલ નથી, ખાસ કરીને પશુ લે વેચના વિડીયો આવશે અને ખેતીલક્ષી વિડીયો પણ અંદર આવશે. મિત્રો, તમે જોઈ શકો છો સારામાં સારી વ્યવસ્થિતસર ગાયો વેચવાની છે. જો તમને પસંદ આવે, તમારે ખરીદવી હોય તો તમે ખરીદી શકો છો. અને વિડીયો મિત્રો તમને ગમતા હોય તો વિડીયોને ખાસ કરીને લાઈક કરી દેજો, બની શકે તો શેર કરજો. એક એક ગાય બતાવવાનો પ્રયત્ન કર્યો છે. સારામાં સારી અને ટોપ નસલની છે. બધી દૂધવાળી ગાયો છે. બે ટાઈમ દોવાની, જોવાની, પછી ખરીદવાની. તમારે પણ ગાય ભેંસ વેચવા મૂકવું હોય તો અમારી છેલ્લે યુટ્યુબ ચેનલનો નંબર મૂકેલો છે, એની ઉપર સારો વ્યવસ્થિતસર વિડીયો બનાવી અને તમારું પશુ જો સારું અને વ્યવસ્થિત હશે તો અમે એને યુટ્યુબમાં મૂકીશું. હવે આ ગાય તમારે ખરીદવી હોય તો 20 ગાયની કિંમત 15 લાખ રૂપિયા અંદાજિત રાખવામાં આવેલી છે. જોવા તમને અરવલ્લી જિલ્લાના મેઘરજની અંદર આ ગાયો તમને જોવા મળશે. અહીંયા પાર્ટીનો મોબાઈલ નંબર આપવામાં આવેલો છે, એની ઉપર તમે કોન્ટેક્ટ કરી શકો છો. આ અમારી યુટ્યુબ ચેનલનો નંબર છે, જેની ઉપર તમારે ગાય ભેંસ વેચવા મૂકવી હોય તો ગાય ભેંસનો વિડીયો, સરનામું અને કિંમત લખીને આ નંબર ઉપર અમને મોકલી શકો છો. મેં ટૂંક સમયમાં એને યુટ્યુબમાં મૂકીશું. જય જવાન, જય કિસાન.